મને પરિચય.
પ્રફુલભાઈ મનુભાઈ ચુનારા, ખંભાત નગરપાલિકા પૂર્વ વિપક્ષ નેતા.
અને શું પરિસ્થિતિ છે માર્કેટમાં અને કઈ સમસ્યા છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે ખંભાત માર્કેટ દુકાનદારોના જે પણ ટેક્સ બાકી ભરે છે એ લોકો ભરવા માટે સંમત છે, પણ નગરપાલિકા બળજબરીપૂર્વક એક તો ટેક્સની ઉપરાંત ભાડું અને તદ ઉપરાંત 18% વ્યાજ ખંભાત નગરપાલિકા એની મનમાની કરે છે. અને હાલ ખંભાતની અંદર રોજીરોટી માટે કોઈ ધંધો છે નહીં. અને જો આનો નિર્ણય કમસે કમ અમને 10-15 દિવસનો ટાઈમ આપે તો 25% રકમ અમે ચુનારા સમાજના 4-5 આગેવાનો અમે ભરવા માટે તૈયાર છે. ચુનારા સમાજના પ્રમુખ અમારા લાલભાઈ, અમારા બીજા આગેવાન લાલભાઈ ચુનારા, અમે બધા સંમત છે કે ભાઈ થોડીક મોહલત અમને આપો, જેથી કરી અને અમે પૈસાની વ્યવસ્થા કરી શકીએ. અને જો અમારી વાતને ધ્યાનમાં નહીં રાખવામાં આવે તો ખંભાતની અંદર જે પણ ચુનારા સમાજ શાકભાજી વેચવા બે છે, અમે ખંભાતની અંદર કોઈને પણ શાક ખરીદવા દઈશું નહીં. અમારી ધમકી સમજો કે નગરપાલિકા મારી ચેલેન્જ સમજે, અમે માર્કેટ નહીં, આખું ખંભાત બંધ રખાવાની ચીમકી આપીએ છીએ.
અને કોઈ પૈસો નહીં હોય તો કોઈ આપઘાત કરે, કોઈ એ થાય, એની જવાબદારી કોણ લે છે?